ਫੈਸ਼ਨਾਂ ਨੂੰ ਰੱਖੇ ਜੋ ਪਰਾਂ ਕਰਕੇ।
આપણે રામ પ્યારી વિંજલ પરની જરાક આની કોરા. રામ રામ ને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયાની અંદર. તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું કે તમે બધા મજામાં જશો. તો મજામાં જ રહેજો મિત્રો. આજે આપણે આવી ગયા છે અટાણે વાયુકોરા મોટર ચાલુ કરવા અને આપણે આપણા બધા ઘઉં છે એમાં આપણે પાંચમું પાણી કાલ કાઢી નાખ્યું છે અને આજે આપણે ધાણામાં પાણી વારવાનું છે. ખંભાળીએ આપણે ટેકાનો વારો પણ આવ્યો છે એટલે આજે આપણે ન્યાય જવાનું છે. અને પ્લસમાં આજે આપણે અટાણે આઠ વાગી ગયા છે, ખાઈ પીને આપણે આવી ગયા છે મોટર ચાલુ કરવા ને મોટર ચાલુ કરી દીધી છે. આપણે એક બે કલાક પછી જવાનું છે, ટૂંકમાં બપોર પછીનો વારો આવ્યો છે. અને જોઈ લ્યો ઘઉં કંઈક આવા થઈ ગયા છે, જોઈ લ્યો. તો ચાલો હવે આપણે વાં જઈએ. જોઈ લીધા ને ધાણા. આજે આપણે ટેકામાં જવાનું છે, આપણે ટૂંકમાં મોટરસાઇકલમાં જવાનું છે અને બાપુ ટ્રેક્ટર લઈને જાય. અટાણે આપણે લુગડા પહેર્યા છે, પછી આપણે નાહી ધોઈને પછી જવાનું છે. નાહી ધોઈને બીજા લુગડા પહેરી લઈ પછી જાય. તો ચલો હવે ત્યાં આપણે ટેકામાં જઈને ત્યાં મળી. તો ચાલો આ જોઈ લ્યો, વાળ જોઈ લ્યો. તો અટાણે આપણે પૂગી ગયા છે કેશોદ ગામમાં. કેશોદ ગામની જરાક આપણે આગળ હે અને વિંજલ પરની જરાક આની કોરા, એટલે કેશોદ ગામે પૂગી ગયા હે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે ને હાલતા થઈ ગયા હે. અને જોઈ લ્યો આપણે આ મોટરસાઇકલમાં જવાનું છે. આપણે રામ પ્યારી इसको कहते हैं होंडा और इसका नाम ये है कुछ. અને આવું કંઈક લુક છે આ ગાડીનું, જોઈ લ્યો. એ જોઈ લ્યો, એ નદી છે. તો ચાલો હવે આપણે કેહોદની આગળ, એટલે કેહોદ જ કહેવાય ટૂંકમાં ગામ, કેહોદી આપણે પૂગી ગયા છે. અને આપણે જરાક મોડું થઈ ગયું હતું કારણ કે આપણે એક બે જરાક વચમાં કામ આવી ગયા હતા. બિના કિસી બકબક કીએ તો ચલો ચલતે હે.
બાઈગન.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે ખંભાળીએ માર્કેટિંગ યાર્ડમાં. ના દેખાય તો ઝૂમ કરી લેજો.
ਜਿਹਦੀ ਅੱਖ ਵਿੱਚ ਸੁਰਮੇ ਦੀ ਧਾਰੀ ਹੋਊ, ਸਿੰਪਲ ਪੰਜਾਬੀ ਜਿਹੜੀ ਸਾਰੀ ਹੋਊਗੀ, ਮੁੰਡੇ ਦੀ ਤਾਂ ਉਸੇ ਨਾਲ ਯਾਰੀ ਹੋਊਗੀ।
ફાઇનલી મિત્રો, આપણે બધું કામ થઈ ગયું હે. આગળ મોટરસાઇકલ લઈને જઈએ આપણે અને ટ્રેક્ટર આગળ વહી ગયું હે. આગળ પડખે જ આપણે હોટલ છે, એમાં ખાઈ લઈને પછી ડાયરેક્ટ જાય. તો ચાલો હવે જાય ખાવા.
આપણે એક એમ થાય ને કે હું આને હું હોય આવું કર્યું, પણ એમાં મંડાય ક્યાં હોય, એના કેટલામાં ઉતાર હોય.